માનકુવા પોલીસે બે સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો માનકુવા પોલીસની સર્વેલન્સ ટીમે ખાનગી બાતમીના આધારે બે અલગ અલગ સ્થળોએ દરોડો પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂના બે કેસ શોધી કુલ રૂપિયા અગિયાર લાખ તેર હજાર એકસો સત્તોતેરનો મુદ્દામાલ કબજે કર્યો છે માનકુવા પોલીસ સર્વેલન્સ કોડને મળેલી ચોક્કસ બાતમીના આધારે દહીશરા અને નારણપુર વિસ્તારમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું દહીસરા ગામમાંથી પ્રવીણ સીજુ અને કલ્પેશ સીજુ નામના આરોપીઓની ધરપકડ કરી સાતસો બ્યાસી બોટલ વિદેશી દારૂ અને એકસો વીસ ટીન બિયર મારુતિ સુઝુકી એસએક્સ ફોર કાર મળી કુલ રૂપિયા સાત લાખ આઠ હજાર ત્રણસો ને એકોતેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જ્યારે નારણપર ભુજ માંડવી રોડ પરથી હોન્ડાઈ એક્સેન્ટ કાર ચાલકને ને દારૂની નેવ્યાસી બોટલ એકસો વીસ બિયર ટીન અને હોન્ડાઈ એક્સેન્ટ કાર મળી કુલ રૂપિયા ચાર લાખ ચાર હજાર આઠસો છ ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે પોલીસે બંને કેસોમાં આરોપીઓ સામે પ્રોહિબિઝન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટ બાય કિરણ ગૌરી ભુજ દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો કૃપયા બસ સદસ્યના વરમોરાના છે કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન ટુ ફાઇવ વન ફૂર ડબલ ટુ ઝીરો વન ડબલ્યુ ડબલ્યુ ડોટ દીપક ટી ડૉટ કોમ